નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
કરજણ તાલુકાના વલણ ગામની સીમમાં આવેલા લાંગીયા તેમજ ઓચ્છણ વગામાંથી પસાર થતી દોરા બ્રાન્ચ કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના પાકને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. મીડિયા ટીમ દ્વારા કેનાલની મુલાકાત લેતા કેનાલમાં ગાબડું જોવા મળ્યું હતું. કેનાલનું પાણી ખેતરો તરફ વળી જતા કપાસના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી ગાબડું પડ્યું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. વલણ ગામના સ્થાનિક ખેડૂતે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે નર્મદા નિગમની દોરા બ્રાન્ચ વલણ ગામની સીમમાંથી પસાર થાય છે. ત્રણ ચાર દિવસ થઈ ગયા બાદ વરસાદના કારણે અથવા પાણી ક્યાંથી આવ્યું એ અમોને ખબર નથી, પણ વધુ પાણી આવવાના કારણે આ નહેર તૂટી જવા પામી હતી. એક હજાર વીઘા જેટલા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે એમ તેઓએ જણાવ્યું હતું. સંબંધિતોને રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી તેવી પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે નર્મદા નહેર વિભાગ કરજણ ખાતે રજૂઆત કરી છે એમ પણ તેઓએ જણાવ્યું છે. તો સંબંધિતો દ્વારા તાત્કાલિક નહેરનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ ઉઠવા પામી છે. Tahelka news સાથે રિપોર્ટર અભી સૈયદ, પાલેજ.
વલણ ગામે આ ડોળા બ્રાન્ચ, નર્મદા નહેરની ડોળા બ્રાન્ચ અહીંયાથી પાસ થાય છે. આજે ત્રણ ચાર દિવસ થઈ ગયા, વધુ વરસાદના કારણે કે પછી વધારે પાણી આ ક્યાંથી આવ્યું તે અમને તો ખબર નથી, પણ વધારે પાણી આવવાના કારણે આ નહેર તૂટી ગઈ છે અને અમારા મોટા એક હજાર વીઘા જેટલા પાકને મોટા મોટા પાયા પર નુકસાન થયેલ છે. રજૂઆત કરતાં એ લોકો હજુ ફક્ત એનો સંચાર જોઈને નિહાળીને જતા રહ્યા છે. ત્યાર પછી એનું એને પૂરવા માટે કે પછી એને એ કરવા માટે શું પગલાં ભર્યા એ લોકોનો કોઈ કોન્ટેક્ટ થતો નથી અને એ લોકો કંઈ જવાબ આપતા નથી કે કામ કરવાની કોઈ તત્પરતા બતાવતા નથી. આજે અમારા પાકને મોટા મોટું નુકસાન થઈ રહેલું છે, એને જવાબદાર કોણ છે તે આજે આ મીડિયા થકી અમને સરકાર જવાબ આપે.
એટલે આના માટે આપણે ક્યાં ક્યાં રજૂઆતો કરેલી?
અમે નર્મદા નહેર જે કરજણ બ્રાન્ચ છે એમાં અમે રજૂઆત કરેલી છે. કાલે એ લોકો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવેલા, પણ ઠોસ પગલાં લીધા નથી અને આજે બી પાણી એટલું જ જાય છે જે અમારા પાકને મોટા પાયા પર એક હજાર વીઘા જેટલા પાકને મોટા પાયા પર નુકસાન થશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.